દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળી પર્વ પર શ્રદ્ધાળુઓ પગપાળા ચાલીને દ્વારકાધીશ મંદિરે હોળી અને dhuleti પર્વની ઉજવણી કરવા માટે પહોંચી રહ્યા છે. તો ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યોમાંથી પણ કૃષ્ણ ભક્તો હાલમાં dhwarka મંદિરે ઠાકોરજીના દર્શનાર્થે પહોંચી રહ્યા છે. તો dhwarkaમાં ફુલડોલ મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. હાલમાં હજારોની સંખ્યામાં ભક્તો ફુલડોલ ઉત્સવ ઉજવવા માટે dhwarka પહોંચી રહ્યા છે.
તારાપુરથી અમે લગભગ 10 વર્ષથી અમે દ્વારકાધીશે અમારો 30થી 35 માણસનો સંઘ અમે લઈને ચાલતા પ્રવાસે અમે આવીએ છીએ કાળિયા ઠાકરના દર્શન કરવા. અને અમે લગભગ અમને બહુ ખૂબ જ આનંદ થાય છે. અને ત્યાં જઈને અમે પૂનમના દિવસે ભગવાનના રંગે સંગે અમે એના દર્શન કરવી અને એને હોળી મનાવી અને એને dhuleti મનાવી છે.
અમે 11 વર્ષથી લોયાથી dhwarka પગપાળા સંઘ આશરે 100-150 વ્યક્તિઓને લઈને દર વર્ષે પૂરી શ્રદ્ધા સાથે અમારા ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણના હોળી ઉત્સવ નિમિત્તે અમે આવી છીએ અને અમે dhwarkaના ગોમતીજીમાં નઈ પવિત્ર નદીની અંદર ધન્યતા દર્શન કરી અને ધન્યતા અનુભવીએ છીએ. અમે હોળી ઉત્સવ ભગવાન શ્રી કૃષ્ણ સાથે ખૂબ ધૂમધામથી રમી અને મનાવીએ છીએ અને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ અમને દર વર્ષે એવા પ્રેરણા આપે કે અમે દર વર્ષે ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં દર્શન કરવા પધારવી હોળી નિમિત્તે. જય દ્વારકાધીશ.